તો વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લામાં આજે નવા જિલ્લા પોલીસ વડા તરીકે જયદીપસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યો છે. પૂર્વ એસપી મનોહરસિંહ જાડેજાની અરવલ્લી બદલી થયા બાદ પદ સંભાળનાર જયદીપસિંહ જાડેજા મૂળ કચ્છના વતની છે અને તેઓ પીએસઆઈથી લઈ એસપી સુધીના વિવિધ પદો ઉપર પોતાની ઉમદા કામગીરી માટે ઓળખાતા છે. ત્યારે અજોડ તપ અને નમ્રતા સાથે કાર્ય કરતા અધિકારી તરીકે જાણીતા જયદીપસિંહ જાડેજાએ ચાર્જ સંભાળતા પહેલા આજે સોમનાથ મહાદેવના દર્શન અને મહાપૂજા કરી પોલીસ કચેરીમાં પ્રવેશ કર્યો હતો.
અ, જયદીપસિંહ દશરથસિંહ જાડેજા, એસપી ગીર સોમનાથ તરીકે મેં આજરોજ ચાર્જ સંભાળ્યો છે. અ, હું આની પહેલાં મહીસાગર જિલ્લા એસપી તરીકે ફરજ બજાવતો હતો અને ત્યારબાદ બદલીથી એસપી મહીસા મહીસાગરથી એસપી ગીર સોમનાથ તરીકે આજરોજ મેં ચાર્જ સંભાળ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં આપણું અ, પુરાણ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગ આવેલું છે, તો સોમનાથ મહાદેવની શરણમાં અમે અ, વંદન કરીએ છીએ અને સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, ઓછામાં ઓછા ગુનાખોરી થાય અને પોલીસ.